તો નર્મદા નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક સપાટીમાં વધારો થયો છે. નદીની જળ સપાટી વીસ પોઈન્ટ તેર ફૂટે પહોંચી ગઈ છે. ડેમમાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે, ત્યારે નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટ પહોંચી ગયું છે. નદીની ભયજનક સપાટી ચોવીસ ફૂટ છે. ત્યારે મહત્વનું છે કે સતત વરસાદના કારણે થઈને નદીની જળ સપાટીમાં વધારો નોંધાયો છે.
ઉપરવાસમાં ગઈકાલથી ભારે વરસાદ થતાં ફરી એકવાર નર્મદા નદીનું પાણીની સપાટીમાં વધારો થયો છે. આ વધારો જે છે તે ભયજનક સપાટીએ પહોંચવા આવ્યો છે. અત્યારની જો વાત કરવામાં આવે તો નદીની જળ સપાટી વીસ પોઈન્ટ તેર ફૂટે પહોંચી છે, જે સામાન્ય કરતાં વધારે પ્રમાણમાં છે. નર્મદા ડેમમાંથી બે પોઈન્ટ બાસઠ લાખ ક્યુસેક પાણીની આવક થઈ છે અને તેને લઈને અત્યારે નર્મદા નદીની અંદર ભયજનક સપાટીએ જે આ સ્તર છે તે પહોંચવા આવ્યું છે. નદીનું વોર્નિંગ લેવલ બાવીસ ફૂટનું છે ને ભયજનક સપાટી ચોવીસ ફૂટની છે, એટલે કે હવે એકદમ ભયજનક સપાટીએ પહોંચવાની તૈયારીમાં છે. મહત્વનું છે કે તંત્ર દ્વારા પણ અનેક નીચાણવાળા વિસ્તારમાં એલર્ટ પણ આપવામાં આવી છે. હજુ પણ જે હવામાન વિભાગ છે તેના દ્વારા આગાહી કરવામાં આવી છે કે આવનારા બે દિવસ દરમિયાન ભરૂચ અને ભરૂચ આસપાસના વિસ્તારમાં ભારેથી ભારે વરસાદ થવાનો છે. ત્યારે હજુ પણ નર્મદાના પાણી જે છે તે વધવાની પૂરેપૂરી શક્યતાઓ છે અને શક્યતાઓના પગલે તંત્ર દ્વારા આસપાસના વિસ્તારોને એલર્ટ પણ આપવામાં આવી છે. કેમેરામેન મેહુલ સાથે જયંતિ ચૌધરી, sandesh News, ભરૂચ.